નમસ્કાર, આપ સૌને મારા વંદન. અગાઉ થોડા સમય પહેલાં મેં એક વિડીયો મૂક્યો હતો કે જેની અંદર મેં દીકરીઓને અને દીકરાઓને ટકોર કરી હતી કે શક્ય એટલા આપણી પોતાની જ જ્ઞાતિની અંદર લગ્ન કરો, બીજી જ્ઞાતિમાં ન જાઓ. એટલા માટે ન જાઓ કે લગ્ન જીવન છે ને, દાંપત્ય જીવન છે એ અંત સુધી સફળ નથી રહેતું. ઘણા બધા પ્રશ્નો આવે છે, માત્ર ચહેરો જોઈને પ્રેમ નથી થતો, એ જીવન જીવવા માટે ઘણું બધું તમારે જતું કરવું પડતું હોય છે. પરંતુ એ પૈકીના લગભગ પંદરેક દિવસ થયા હશે આ વાતને, અને એ પંદર દિવસની અંદર લગભગ સાતથી આઠ કેસ એવા આવ્યા કે જે લવ મેરેજ હતા, અલગ જ્ઞાતિ જાતિ હતી, અને એ કેસ છે એ મારી પાસે એક સોલ્યુશન રૂપે આવ્યા હતા કે એમાં શું કરવું જોઈએ. એટલે એ દરેકની અંદર મારાથી થતા એટલા પ્રયત્ન મેં કર્યા હતા. ઘણી દીકરીઓ તો એવી પણ હતી કે મારી પાસે આવી હતી તો બોલવાનું નહીં, કંઈ ચાલવાનું નહીં, મારી સામે હું દોઢ દોઢ કલાક સુધી એની સાથે કોઈ પણ એક બાબત ઉપર વાતચીત કરું તેમ છતાંય તે આંખો બંધ કરીને બેસું રહેવાનું. અને હું એમ પૂછું કે બેટા કેમ આંખો બંધ કરીને બેસો છો, કોઈકની તો તમે સામું જુઓ, તમારા મમ્મી તમારી સામે રડે છે, પપ્પા તમારી સામે રડે છે, તમે એની તો સામું જુઓ. ત્યારે દીકરી એવું કહેતી હોય કે એ બધાને મને મારું જીવન નથી દેખાતું તો મારે શા માટે એના મોઢાઈ જોવા જોઈએ. દીકરીઓને આટલી હદ સુધી ઘરના જે અંગત એનું વર્તુળ છે એની સાથે એને નફરત થઈ જાય છે. ખબર નથી આ કારણ શું હોઈ શકે છે, પરંતુ એમાં એક ખાસ પાટીદાર સમાજની દીકરીઓ ઉપર આ ક્વેશ્ચન આવતા હોય ત્યારે સૌથી વધારે મને એવું થતું હોય કે નહીં, આ બાબત ઉપર જાહેરમાં બોલવું જોઈએ. અને આ એટલા માટે બોલવું જોઈએ કે ક્યાંક કોઈક દીકરીનું જો જીવન બચી જતું હોય તો ભગવાને એ કાર્યની અંદર તમને નિમિત્ત બનાવ્યા છે, તો તમને એવું લાગે કે તમારો જીવનનો ફેરો છે એ વસૂલ છે. બીજો એક કિસ્સો કે જેની અંદર પણ સોલ્યુશન આવ્યું છે, અને મહત્ત્વની વાત તો એ છે કે આ સાત કિસ્સાઓ હતા અને સાથે સાતની અંદર લગભગ મેં એમ કહેવાય કે જીવ રેડી દીધો હોય આટલો બધો પ્રયત્ન કર્યો હતો, અને સાતમાંથી બે કિસ્સાઓ છે એની અંદર સફળ રહ્યા છીએ કે દીકરી એની જાતે વિચારે છે, કોઈ પણ જાતના પ્રેશર વિના, કોઈ પણ જાતના દબાણ વિના પોતાની જાતે નક્કી કરે છે કે નહીં, હવે મારે એના કરતાં અહીંયા જે ગોતેલું હશે અથવા તો અહીંયા રહેવું છે એ મારા માટે સુરક્ષિત છે. કારણ કે દીકરી જ્યારે ઘરનું ઉમરું ઓળંગીને જાય છે અને બીજાના ઘરની આબોહવા, એના વર્તન, એના વાણી, એની મુજબ જ્યારે ચોવીસ કે અડતાલીસ કે બોતેર કલાક એ ઢળાય છે ત્યારે એને ઘણી વખત રિયલાઇઝ થાય છે કે નહીં, આ સ્થળ કરતાં પહેલું સ્થળ હતું એ મારા માટે સારું હતું, સુરક્ષિત હતું. હવે આ બે કિસ્સાઓ એવા છે કે એની દીકરી જાતે માની તો ગઈ કે મારે હવે ત્યાં લગ્ન નથી કરવા, કારણ કે મને ખુદને અંદરથી ખબર પડી છે કે એ ફ્રોડ છે. હમણાંનો એક કિસ્સો મારે તમને સાથે એવો શેર કરવો છે કે દીકરી ગામડાની અંદર રહે, સૌરાષ્ટ્રની અંદર, એના ભાઈ, એના બેન, એના કાકા બાપા એ બધા છે એ સુરતની અંદર રહે અને એમના મમ્મી પપ્પાની સાથે રહે, માવતર બિચારા ખેતી કરે. અને એ ગામની અંદર શાકભાજી વેચવા જે દીકરો આવતો હતો એ આ દીકરીને રોજ બે પાંચ શીંગ છે કે બે પાંચ ધાણાની પૂળી છે કે બે પાંચ મરચી છે, બે પાંચ આદુના ટુકડા છે એ વધારે આપે. આટલી જ એવી વાતથી દીકરીને એવું કે એ તો મારી પ્રત્યે વધારે રાખે છે બીજા બધા કરતાં. આ વાતની અંદરથી એને પરસ્પર વાતચીત કરવાની શરૂઆત થઈ. દીકરાની પાસે મોબાઈલ હતો નહીં, એટલે આ દીકરીએ પોતાના અંગત ખર્ચમાંથી, મૂડીમાંથી બચાવીને એક નાનકડો એવો એને મોબાઈલ લઈ દીધો, જેના લીધે એને વાતચીત થઈ શકે. એન્ડ્રોઈડ મને ફોનની અંદર નહીં. એટલે જ્યારે પણ બેને એકબીજાને જોવાની ઈચ્છા થાય ત્યારે એકબીજા આ શાકભાજીના માધ્યમથી બે સામે સામે આવે. પછી આ દીકરીએ એવું કીધું કે તું આખી જિંદગી જો શાકભાજી વેચવાનું કામ કરીશ ને તો કદાચ મારું ઘર છે ને એ રાજી નહીં થાય. તું એમ કર, કોઈ સારા એવા શહેરની અંદર જતો રહે અને ત્યાં જઈને તું સારી એવી નોકરી કર. એટલે એ દીકરો છે એ અન્ય એ આસપાસના બીજા જે શહેર હોય એની અંદર ત્યાં જાય છે અને ત્યાં નાનકડી એવી કોઈ હોટલ હોય એની અંદર રેસ્ટોરન્ટના બિઝનેસની અંદર પોતે જોડાય છે અને ત્યાં સામાન્ય પોતે નોકરી શરૂઆત કરે છે. દીકરીને એવું કહે છે કે મારો પચાસ હજાર પગાર થઈ ગયો છે અને હવે આપણે લગ્ન કરવા હોય તો છૂટ છે, હવે આપણે કરી શકીએ અને આપણે આરામથી જિંદગી છે એ જીવી શકીએ છીએ. બંને જ્ઞાતિ અલગ અલગ છે, સાંભળજો. એ દીકરીના વિશ્વાસની અંદર પોરવે છે કે હવે મારા પચાસ હજાર પગાર થઈ ગયો છે, મારે ભવિષ્યની કોઈ ચિંતા નથી, મારા સારા એવા સિટીની અંદર સરસ મકાન છે. આ તો મને મારા પપ્પા શીખવવા માગતા હતા કે પૈસા કેમ કમાવા, એટલા માટે હું શાકભાજીનું કામ કરતો હતો. આ દીકરી એ દીકરાની વાતની અંદર આવી જાય છે. તાત્કાલિક કંઈ પણ જાતનું વિચાર્યા વિના, જાણ્યા વિના એ ક્યાં રહે છે, શું કરે છે, એની એની આગળ પાછળ કોણ એની પાછળ છે, એની પોતાના નામ ઉપર શું છે, કાંઈ પણ એના કેવા મિત્રો છે, કેવા પરિસ્થિતિની અંદર એ રહે છે, આવું કંઈ પણ જાયા જોયા કે જાણ્યા વિના એ દીકરીની સાથે લવ મેરેજ કરી લે છે. દીકરો છે એના કોઈ અન્ય એના કોઈ પરિવાર હોય એને ત્યાં લઈ જાય છે અને એ જગ્યાએ લઈ ગયા પછી એ દીકરાને જેની ઘરે લઈ ગયા હોય ને એ એવું કે કે સારું થયું બેટા, તે આની સાથે લગ્ન કરી લીધા, હવે સાત હજાર એ કમાય છે અને આઠ દસ હજાર તુંય ભણેલી છે, તુંય કમાજે, અને બે જ્યારે ભેગા કરીને આખું ઘર ચલાવો ને ત્યારે અમને એમ લાગશે કે નહીં, લવ મેરેજ કર્યા પણ એકબીજાને સાચવીને સંભાળીને જોઈન કર્યા. એટલે દીકરી છે એ દીકરાને પૂછે છે કે તમારો પગાર કેટલો છે? એટલે એમ કહે છે કે કેમ તારે આ પૂછવું કેમ મને પડ્યું? એટલે એ દીકરી કહે છે કે કયો ને તમે મને એવું કહેતા પચાસ હજાર છે, પણ આપણે જેની ઘરે આવ્યા છીએ એ તો એવું કહે છે કે સાત જ હજાર છે. તો કે હા, સાત જ હજાર પગાર છે, મારા નામ ઉપર કંઈ છે નહીં, મારા ઘરનું મકાન નથી, મારા મમ્મી પપ્પા છે એ પણ સામાન્ય હાવ નાખી દીધા જેવી કહેવાય એવી કેટેગરીની છે, નોકરી કરે છે, અને મને એક જ ઈચ્છા હતી કે હું મારી જે જીવનસાથી છે એને બહુ શ્રેષ્ઠ અને બહુ બેસ્ટ પસંદ કરું, અને તું હવે થઈ ગઈ છો. દીકરીને ટોટલી ખબર પડે છે કે મારા બાપની અને મારી માની વિરુદ્ધ જઈને મેં આ જીવનનું બહુ મોટું અને બહુ ભૂલભર્યું કહી શકાય આવું ડગલું ભર્યું છે.
એટલે ફરીથી એ દીકરી કોઈ પણ એ દીકરાને કોઈને જાણ ન થાય, સવારમાં વહેલી બસમાંથી બેસીને ફટાફટ પોતે જ્યાંથી નીકળી હતી એ ગામની અંદર આવે છે અને ત્યાંનું જે નજીકનું પોલીસ સ્ટેશન હોય ત્યાં મિસિંગની ફરિયાદ તો ઓલરેડી લખાઈ ગઈ હોય, ત્યાં જઈને પોતે સ્વીકારે છે કે મારી સાથે જે કંઈ પણ થયું છે એ ફ્રોડ થયું છે, મારી સાથે જે કંઈ પણ વ્યક્તિએ મારી સાથે લગ્નની લાલચથી કે શારીરિક અડપલાથી જે કંઈ પણ કાર્ય કર્યું છે એ ટોટલી મને અંધારામાં રાખીને કરવામાં આવ્યું છે અને હું હવે મારી મરજીથી મારા પપ્પાના ઘરે જવા ઈચ્છું છું. આમાં પોલીસ મને જેવી રીતે શક્ય મદદરૂપ થઈ શકે એમ હોય તો મદદરૂપ થાય મને. અને પોલીસે પણ પરિવારને બોલાવે છે. પરિવાર જો કે એ સમયમાં ઘડીક તો સ્વીકારતો પણ નથી દીકરીને, પણ સર્વાનુમતે નક્કી થાય છે કે કંઈ નહીં, દીકરી પોતાની મરજીથી જ આવે છે તો આપણે સ્વીકારી લઈએ. આ વાતને લગભગ દસ પંદર દિવસ જતા રહે છે અને પંદર દિવસ પછી છોકરો એવું કહે છે કે દીકરી મારી સોનાની વીંટી લઈને ભાગી ગઈ છે, મારી થોડીક અંગત મૂડી લઈને ભાગી ગઈ છે. સાહેબ, ત્યાં સુધી કે દીકરાને અને એને લગ્ન કરવા હતા ત્યારે પૈસા છે એ પણ દીકરી આપે છે. તમે સમજી શકો કે હવે આમાં દીકરાની ઘરે ખાવા માટે એક સારું મીઠું નહોતું સારી કંપનીનું, તો દીકરી શું લઈને આવે? અને ત્યારે દીકરો એવું કહે છે કે જો મને તું સાઠ સિત્તેર હજાર રૂપિયા નહીં આપે તો હું તને ડિવોર્સ પેપરની અંદર સાઇન નહીં કરી આપું. આ બાબતમાં ઘણી બધી મારાથી જેટલી શક્ય થતી હતી એટલી બધી મદદરૂપ કરી, સામદાન દંડ ભેદની નીતિ છે એ અપનાવી અને અપનાવ્યા પછી એ દીકરી છે એના સામે જે દીકરાનું પાત્ર હતું એ ડિવોર્સ પેપર માટે સાઇન કરવા માટે તૈયાર થયું અને ગઈકાલે સર્વાનુમતે એના ડિવોર્સ થયા. આ વાતને લગભગ વીસેક દિવસ વીત્યા છે, વીસ દિવસ પહેલાં રજિસ્ટર્ડ મેરેજ થયા અને ગઈકાલે એના જે એમ કહેવાય કે છૂટાછેડા થયા. એ પછી મેં દીકરીની સાથે જ્યારે બેઠક કરી, મુલાકાત કરીને મેં દીકરીને પૂછ્યું કે બેટા, આવું કરતાં પહેલાં વિચાર ના આવ્યો? જોકે ભૂલ હતી એણે કરી, સ્વીકારી, પરિવાર પણ સ્વીકારે છે, પણ સૌથી મહત્ત્વની વાત તો એ છે કે મેં દીકરીને જ્યારે પૂછ્યું કે બેટા, તમારી ઉંમર શું છે, ત્યારે દીકરી એવું કહે છે કે મારી ઉંમર ત્રીસ વર્ષની છે. એટલે મેં દીકરીને પૂછ્યું કે બેટા, એ પહેલાં સગાઈ તૂટી છે, લગ્ન તૂટ્યા છે, આવી ક્યારેય પણ ઘટના ક્યારેય બની છે? પણ ત્યારે દીકરી એવું કહે છે કે ના, અમને ક્યારેય પણ આવી ઘટના નથી બની અને મારા જીવનની બહુ મોટી ભૂલ કહેવાય કે હું આવું કરી બેઠી. પણ મહત્ત્વની વાત તો એ છે કે મારા પપ્પાને કદાચ એવું હતું કે ભાઈના લગ્ન થઈ જાય પછી હું સાથે કરી દઉં, પણ આ બાબતમાં ત્રીસ વર્ષ સુધી એને મારું એક પણ જોણ ગોઠવ્યું નથી, ત્યારે કદાચ આવું પગલું ભરાતું હોય છે. જોકે આ વાતની અંદર દીકરીની વાતથી હું પણ એમની સાથે સહેમત છું એટલા માટે કે ઘણી વખત અંદરના જે હોર્મોનલ્સ છે ને તમારા એ બાવીસ પચીસ સત્યાવીસ વર્ષની ઉંમરની અંદર એટલા બધા તીવ્ર હોય કે એ પણ ઈચ્છતી હોય કે કોઈની એની હૂંફ મળે, કોઈનો પ્રેમ મળે, કોઈનું જીવનની સાથે શરૂઆત કરી શકે. પરંતુ ત્રીસ ત્રીસ વર્ષ વીતી જાય અને છતાંય તમે દીકરીના ઠેકાણા ન જોવો તો શક્ય છે કે આ દિવસ આપણે જોવા માટેની તૈયારી રાખવી પડે. દીકરીની બેનપણીઓ જે હોય એને દીકરા નાના થઈ જાય, એની ઘરે સંતાન નાના થઈ જાય અને દીકરીના મેણા ટોણા મારે તાર બાપુ એ કંઈ જોણ કરતા નથી, એટલે દીકરીને એવું થયું કે નહીં, હું મારી રીતે પાત્ર ગોતી દઉં. પણ એમાં એવું થયું કે દીકરીના પાત્રની સાથે એને તકલીફ થઈ. એને જે બતાવ્યું હતું, જે આંબા આંબલી, જે સત્તા સંપત્તિ મિલકત, પોતાની જે ચરિત્ર, પોતાનું જે વ્યક્તિત્વ, પોતાનું જે ખાનદાની પરિવાર જે દેખાડ્યું હતું એ પ્રમાણે કાંઈ નહોતું.
લગભગ દસમાંથી નવ કિસ્સા એવા હોય છે કે જેની અંદર જે કહ્યું હોય, જે બતાવ્યું હોય, જે પ્રમાણે એણે તમારી સામે એક આખું પ્રેઝન્ટેશન, એક જે ઇમેજિનેશન ઊભું કર્યું હોય, એના દસ ટકાય હોતું નથી. એટલે હું એવું માનું છું કે એક વખત તમે પહેલાં જુઓ, જાણો. અને બીજી મહત્ત્વની વાત છે, એક શહેરની અંદર થોડા દિવસ પહેલાં મારે જવાનું થયું હતું અને મારે ત્યાં ચોવીસ કલાકનું રોકાણ હતું, એટલે મારો એક હોટલની અંદર એક ઉતારો હતો. એ હોટલની અંદર બપોર પછીનો ચારેક વાગ્યાનો સમય હશે. એમ તો જોઈએ ને તો હોટલનું ભાડું લગભગ બે હજાર રૂપિયા હતું, ચોવીસ કલાક તમારે રહેવું હોય ને તો. બપોર પછીનો સમય હતો અને મારા એક કામથી હું ત્યાં રિસેપ્શન ગેટ પર જ ઊભી હતી. એ શહેરની એક એ હોટલ એવી છે કે અનમેરિડ કપલ હોય એને પણ અલાઉ કરતી હોય, ચલો આપણી ના નથી, પણ એ શહેરની અંદર એ સ્કૂલ બેગ પાછળ ટાંગેલી દીકરીઓ, એટલે તમે સમજી શકો કે મેક્ઝિમમ બાર બારમું ભણતી હશે, કારણ કે સ્કૂલનું નામ હતું. એટલે કોલેજનું હોય તો કોલેજના લગભગ નામથી સ્કૂલ બેગ દીકરીઓ ન લઈને જતી હોય, એટલે અગિયારમું અથવા તો બારમું ભણતી હશે. આવી ચાર દીકરીઓ એક્ટિવા લઈને આવે છે, એક્ટિવા એક બાજુ પાર્કિંગ કરે છે, એની પાછળ ગુંડા જેવા દેખાતા, રોલા પાડતા, અને એમ કહી શકાય કે એના ભવિષ્યનું કે પોતાના ખાનદાન કે ખુમારીનું કાંઈ લેવા દેવા નહીં, આવા ચાર દીકર આવા ચાર દીકરાઓ બીજી લિફ્ટમાંથી આવે છે, આ ચાર દીકરીઓ પહેલી લિફ્ટમાંથી આવે છે, ઉપર જાય છે. અને પહેલો પણ, અને એ જે રિસેપ્શનવાળો હોટલવાળો હતો ને એને પણ ખબર હતી કે આ લોકોને અમારે રૂમની અત્યારે સગવડતાની જરૂર છે. એટલે ત્યારે એ વ્યક્તિ એવું કહે છે કે તમારે બે કે ત્રણ કલાક માટે રૂમ જોતી હોય ને તો પાંચ હજાર રૂપિયા છે. આ ચારે ચાર દીકરાઓ હસતા મુખે પાંચ પાંચ હજારના પેમેન્ટ કરે છે અને આ દીકરીઓ ત્રણ કલાક સુધી બંધ બારણે એક શહેરની એક નામાંકિત હોટલોની અંદર જાય છે. ત્યારે મારા વિચાર એ આવે છે, મારા મા બાપને, મારા પરિવારને, વડીલોને, સમાજ શ્રેષ્ઠીઓને અને જે કંઈ પણ સમાજ માટે કોઈ કામ કરી રહ્યા છે એને મારી વિનંતી છે કે આવો આપણા આંગણે રમતી, આપણા આંગણે ઉછળતી, આપણા આંગણે કૂદતી આજે દીકરી છે એ ચોવીસ કલાક ક્યાં જાય છે? ક્યારેક થોડીક ક્રોસ ઇન્ક્વાયરી થોડીક આપણે પણ કરીએ, એટલા માટે કે આપણી દીકરી આપણને એવું કહીને જતી હોય કે હું શાળાએ જાઉં છું, હું કોલેજના કામથી જાઉં છું, હું ટ્યુશનમાં જાઉં છું, હું એક્સ્ટ્રા ક્લાસીસમાં જાઉં છું, હું મારી બેનપણીની સાથે જાઉં છું, ઇવન ત્યાં સુધી કે મારી બેનપણી સાથે હું કેફેમાં જાઉં છું. પરંતુ ક્યારેક જો ક્રોસ ઇન્ક્વાયરી કરો તો ખબર પડે એ દીકરીઓ જો કે મોઢે બાંધીને આવી હતી અને નીચે મારી સાથે ઉતરીને ત્યારે મેં દીકરીઓને કટાક્ષથી એટલું તો કહેતી જ આવી હતી કે બેટા, સારા કામ માટે જવું હોય ને તો મોઢે બાંધવાની જરૂર નથી પડતી. એટલે એ દીકરીઓને મને ખબર નથી એને સમજાણું કે નહીં, પણ વધારે હું ડિટેલમાં પડું તો એની સાથે ચાર જે ગુંડા જેવા દીકરા જે મને દેખાતા હતા એની સામે મારી સુરક્ષા હતી એ મને થોડીક જોખમાઈ એવી લાગતી હતી, એટલા માટે હું એની અંદર વધારે ડિટેલમાં નથી પડી. પણ એ હોટલના રિસેપ્શનના માલિકને તો મેં એટલું કીધું કે એટલીસ્ટ ત્યાં સુધી તો વિચારો સાહેબ કે દીકરી અઢાર વર્ષની નથી, તમે આવા લોકોને શા માટે એન્ટ્રી આપો છો?
પછી ઘણી મારી જો કે એમની સાથે પણ બબાલ થઈ હતી, પણ સર્વાનુમતે મારે એટલું કહેવું છે કે મારી વાલી જે દીકરીઓ મને જે સાંભળે છે એમને તો મારે ખાસ કહેવું છે કે બેટા, મા બાપ એટલા ભોળા છે કે એને તમે ઉલ્લુ બનાવો નહીં, ઉલ્લુ ન બનાવો. એણે જે તમારી ઉપર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસનું પરિણામ તમે શ્રેષ્ઠ રીતે આપો. એણે જે તમને સ્વતંત્રતા બક્ષી છે એને તમે સ્વચ્છંદતામાં ન પરિણામો. તમારી જ્ઞાતિમાં લગ્ન કરો, દુનિયાના કોઈ પણ પાત્રને લગ્ન કરો, પરંતુ જ્યાં સુધી મા બાપે આપણી ઉપર ભરોસો મૂક્યો છે એ ભરોસાનું ઉલ્લંઘન ન થાય, એ ભરોસો, એ જે અવિશ્ જે વિશ્વાસ છે એનો અવિશ્વાસ ન થાય, આવું આપણે એવું તો રહીએ. ઘણી વખત આવી ઘટનાઓમાંથી જ્યારે પસાર થઈએ ત્યારે દુઃખ બહુ બધું થતું હોય, એમ થાય કે ક્યાં વ્યક્ત કરવું, પણ આ કદાચ એક સોશિયલ મીડિયાનું એક સારું એવું માધ્યમ છે કે જેના લીધે મને સાંભળનારા ઘણા બધા એવા લોકો છે કે જે ફોન કરીને તો આપણને કહે છે, પણ એથી મહત્ત્વની વિશેષ વાત તો એ છે કે આવી દીકરીઓ જો સમજી જાય, ભૂલ થતાં તો થઈ ગઈ છે, ચાલો કોર્ટ મેરેજ રજિસ્ટર્ડ મેરેજ તો કરી લીધા છે, પરંતુ એ પછી શું? એ પછી જો દીકરીઓને સમજાય છે અને એને એક પણ જાતના શારીરિક સંબંધો એની સાથે નથી અને દીકરી સમજે છે કે ખરેખર મને જે બતાવવામાં આવ્યું હતું, મને જે કહેવામાં આવ્યું હતું એ પ્રમાણેનું આ જીવન નથી, તો ચોક્કસપણે મારે દીકરીઓને કહેવું છે, ચોક્કસ મારો સંપર્ક કરજો. આપણે સામ દામ દંડ ભેદની કોઈ પણ નીતિથી એ દીકરીના અને દીકરાના આપણે ડિવોર્સ છે એ કોર્ટની અંદર પણ બહુ વહેલી તકે પૂરા થાય એવા તમામ રીતે પ્રયત્ન કરશું. પણ ખાસ કરીને દીકરીઓએ મજબૂત રહેવું પડશે, દીકરીઓએ પોતાની જાતથી વિચારવું પડશે કે આગળ ખાડો છે ને મારા બાપ મા બાપ મને હાથ પકડીને બારી લાવવા માટે માગે છે. તમારા મા બાપ તમારી હંમેશા ખુશી વિચારે છે, તમારી ચિંતા એને પણ હોય છે, એને પણ તમારા ભવિષ્યની ચિંતા હોય છે. અને તમે જે ભણતા ભણ્યા છો, તમારી પાસે જે જ્ઞાન છે, જે બુદ્ધિ છે, જે આવડત છે, જે કળા છે, જે કૌશલ્ય છે, એનો કોઈ પણ જગ્યાએ ગેરઉપયોગ ન થાય એના માટે મા બાપ છે થોડુંક આપણને ટોકતા હોય, થોડુંક ક્યારેક ટક ટક કરતા હોય, પણ બેટા ઘરની બહાર એક વખત ઉમરું ઓળંગો છો ને, મા બાપને જે તમે કહીને જાઓ છો ને કે હું અહીંયા જાઉં છું સાહેબ, તમે ત્યાંથી જ નીકળવા જોઈએ, આટલી ભલામણ છે. અને આ કિસ્સામાંથી જો તમને કંઈક શીખવા જેવું લાગતું હોય, તમને એવું લાગતું હોય કે આ પરિવારની અંદર અમુક દીકરા કે દીકરીઓની અંદર આ વસ્તુ પેસી ગઈ છે, તો ચોક્કસપણે આ વિડીયો છે એને શેર કરજો. અને બે દીકરાઓને મારા હાથ જોડીને કહેવું છે કે ઘણી વખત એવું કહેવાતું હોય કે જનની જણ તો ભક્ત જણજે અને કાં દાતા કાં શૂર, નહીં તો રહેજે વાંજણી, તારું મત ગુમાવીશ નૂર. એક દીકરા તરીકે પણ તમારી એટલી તો ફરજ છે જ સાહેબ કે રાત્રે બે વાગે પણ તમારા શહેરમાંથી કોઈ પણ સુનસાન જગ્યાએથી કોઈ દીકરી એકલી જતી હોય ને, તો સાહેબ એને તમારી સામું જોયા પછી એને માથું નીચું રાખીને ન જવું પડે. તમારી એટલી તો એની ફરજની અંદર આવે જ છે કે એ દીકરીને તમે એટલું કહી શકો કે બેટા તારો ભાઈ અત્યારે સાથે નથી, કે બેન તારો ભાઈ સાથે નથી, પણ હું તારો ભાઈ જ છું, તું આરામથી ચાલી જા. દીકરીઓ જ્યારે ઘરની બહાર જતી હોય, અમુક સમયે બહાર જતી હોય ને ત્યારે એને ચિંતા હોય, કારણ કે સમાજની અંદર એક વર્ગ એવો પણ જીવે છે કે જેના માટે હવસ અને વાસના છે ને એ જ એનું જીવન છે. એક દીકરા તરીકે તમે ભારત દેશના દીકરા કેવા હોય, ભારત દેશના દીકરા કેવા હોય? દીકરા એવા હોય કે દુનિયાની કોઈ પણ પારકી બેન, દીકરી, સ્ત્રી કેમ ન હોય, એ પોતાની સુરક્ષા છે એ તમારી સામે અનુભવી શકતી હોય. દેશના આવા દીકરા હોય. આવો સાથે મળીને આ સમાજની અંદર થોડો બગાડ થયો છે તો એ બગાડને થોડા સુધારની અંદર પરિણમીએ અને દીકરા અને દીકરી તરીકેનું બાવીસ, પચીસ, સત્યાવીસ, ત્રીસ વર્ષનું બાપને આંગણે જીવન એવું જીવીને બતાવીએ કે કોઈ વ્યક્તિ આંગળી ન ચીંધે, કોઈના માટે આપણે ઉદાહરણરૂપ બનીએ. જય હિન્દ, જય ભારત. આવો કંઈક એવું કરીએ કે તમારા નામથી ઇતિહાસમાં અજવાળા થાય. અંકિતાની વાતો.